વિકાસની વાતો કરતા નેતા, અધિકારી અને એ બધા જ લોકોના મોઢા પર લાગેલો આ તમાચો છે. આ દ્રશ્ય આપણે અનેકવાર જોયા છે. વિસ્તારો બદલાઈ જાય છે, પરિસ્થિતિ ત્યાંની ત્યાં છે. આ દ્રશ્ય છે ભરૂચના ડેહલી ગામના, જ્યાં નદીનો ધસમસતો પ્રવાહ છે અને ત્યાંથી અંતિમ સંસ્કાર માટે એક યાત્રા નીકળે છે. આ દ્રશ્ય જોઈને આપણને ખૂબ ખરાબ લાગે. આપણે થોડીક વાર માટે પોતાના મનને સવાલ પૂછીએ કે આ વિસ્તારોમાં જ્યારે ખૂબ વધારે વરસાદ પડે, બધા જ વિસ્તારો સંપર્ક વિહોણા થઈ જાય, કોઈ પ્રેગ્નન્ટ મહિલાને જ્યારે હોસ્પિટલ પહોંચાડવાનો હોય ત્યારે અહીંયાથી લઈ જવા સિવાય એમની પાસે કોઈ ઓપ્શન નથી હોતું, કારણ કે એમના ગામ સુધી પુલ નથી પહોંચ્યા. ત્યાંથી પાસ થઈ ગયા છે પુલ, પણ ગામ સુધી પહોંચ્યા નથી, કારણ કે આપણે કરપ્શનમાં એટલા ગળા ડૂબ થઈ ગયા છીએ કે આપણે છેવાડાના માનવી માટે વિચારવાનું ભૂલી ગયા છીએ. વિકાસની વાતો કરતા ખૂબ સારા લાગીએ જ્યારે આપણે શહેરમાં આવીએ, પણ શહેરની સ્થિતિ પણ ચોમાસામાં તો કંઈક એવી જ હોય છે. આપણે સુરતને ડૂબતા જોયું છે, અમદાવાદમાં રસ્તા તૂટેલા જોયા છે, વડોદરામાં જે રીતના વરસાદ પછીની સ્થિતિ થાય છે બધું જ જોયું છે, અને છતાં આપણે વિકાસની વાત કરીએ તો આપણને શરમ આવવી જોઈએ. આપણે સત્તા પક્ષને સવાલ પૂછવાના ભૂલી ગયા છીએ. આપણે એ માણસો જે અત્યારે અંતિમ યાત્રા નીકાળી રહ્યા છે એની પીડા સાંભળ્યા પછી પણ સવાલ પૂછવાનું ભૂલી ગયા છીએ. આપણે તુરખેડાની એ મહિલા માટે સવાલ પૂછવાનું ભૂલી ગયા છીએ જે મહિલા પ્રેગ્નન્ટ હતી, ત્યાં ગાડી ન પહોંચે એવા રસ્તા જ ન હતા, 108 ન પહોંચી શકી, એનું મૃત્યુ થયું. અને એવા અનેક કિસ્સાઓ છે. એક પછી એક ગણાવવા બેસીએ તો આખો દિવસ રાત બધું જ જતું રહે, એટલા બધા કિસ્સાઓ આપણી આંખ આગળ છે અને છતાં કંઈ બદલાતું નથી. ભરૂચથી હમણાં થોડા દિવસ પહેલા એક વિડીયો આવ્યો હતો જેમાં દેખાતું હતું કે એક પુલ બનાવેલો હતો જે હાઈવે જેવો હતો, જ્યાંથી મહારાષ્ટ્રને જોડતો એ રસ્તો હતો, એ પણ વરસાદમાં તૂટી ગયો. આના પછી સવાલ એ થાય છે કે હજારો અને લાખો રૂપિયા ખર્ચવામાં આવે છે આદિવાસીના વિકાસ માટે, હજારો અને લાખો રૂપિયા ખર્ચવામાં આવે છે એમને આગળ લાવવા માટે, એમને સદ્ધર કરવા માટે, એ પૈસા ક્યાં જાય છે? ત્યાંના સરપંચથી લઈને, ગામના સરપંચથી લઈને ત્યાંના નેતા, સાંસદ સુધી બધા ઉપર એ સવાલ છે કે આ લોકોને વરસાદની પરિસ્થિતિમાં આ રીતના જ્યારે અંતિમ યાત્રા કાઢવી પડે ને ત્યારે તમે શું કરો છો? તમે વિકાસની વાતો કરતા રહી જાઓ છો અને પછી અસલિયતમાં જે દેખાય છે એ ભયાનક હોય છે. ડહેલી ગામના લોકો જે અંતિમ ક્રિયા માટે જઈ રહ્યા હતા એ લોકો શું કહી રહ્યા છે, ત્યાંથી આવેલા જે બીજા દ્રશ્ય છે એ જુઓ.
ડેલી તાલુકાનું, અરે વાલિયા તાલુકાનું ડેલી ગામ અને પારસી ફળિયું, ટીંબા ફળિયું અને પીઠોરમાં કોઈ બી મયત થાય તો અમારે સ્મશાન છે નદીની પાર છે, પેલી બાજુ કીમ નદીની પાર. હવે અમારે નદીમાં પાણી આવી ગયેલું હોય તો અમારે એટલી બધો પ્રોબ્લેમ થાય છે. એને નનામીને પેલી પાર લઈ જવાની, સ્મશાનમાં લઈ જવા માટે અમને એટલો બધો પ્રોબ્લેમ થાય છે અને વર્ષો થઈ ગયા આ પ્રોબ્લેમ, બધી જગ્યાએ રજૂઆત કરી તોય એનું કંઈ નિરાકરણ આવતું નથી. અમારે સામાન્ય એક નાળા જેવા પુલની જરૂર છે, તોય એ કોઈ બનાવી શકતું નથી અહીંયા ગાડી. તો અમારે ખાસ જણાવવાનું કે આ પ્રોબ્લેમ અમારો સોલ્વ થાય અને અહીંયા ગાડી નાનકડો પુલ જે ટાઈપનું એક સુપડી જેવું બની જાય તો અમે પેલી પાર અમારે નનામીને લઈ જવા માટે અમને સરળતા પડે.
આ પરિસ્થિતિમાંથી બહાર નીકળવું હોય તો આપણે સામાન્ય નાગરિક તરીકે જાગૃત થવું ખૂબ જરૂરી છે. આપણે આપણા ઘરમાં બેસી અને એવું કહેતા ન સારા લાગીએ કે હા, વિકાસ તો થઈ રહ્યો છે, જો પેલા પુલ બની ગયા છે, પેલું બની ગયું છે. તમે ક્યારેક ગામડામાં જાઓ, તમને ખબર પડશે કે ત્યાં પીવાના પાણીથી લઈને સામાન્ય રસ્તા, જ્યાં ચાલી શકે માણસ એવા રસ્તા પણ નથી. એ તુરખેડા હોય કે પછી હમણાં જ નર્મદાથી વિડીયોઝ આવ્યા હતા કે પંચાયતની ચૂંટણી માટે ત્યાં જે બધું જ વ્યવસ્થા કરવાની હતી એ કર્મચારીઓ બધા જ પેટીને બધું જ લઈ અને ચાલતા એવા રસ્તે જઈ રહ્યા હતા કે જેની સ્થિતિ ચાલવા લાયક પણ ન હતી. અને છતાં પણ આપણને એવું લાગે છે કે આદિવાસીઓનો તો વિકાસ થાય છે, છતાં પણ આપણને એવું લાગે છે કે છેવાડાના ગામ સુધી નલથી જલ પહોંચી ગયું છે, છતાં પણ આપણને એવું લાગે છે કે છેવાડાના માનવી સુધી શૌચાલય પહોંચી ગયા છે. યોજનાઓ કાગળ પર હોય છે, પણ જ્યારે સ્થિતિ ગ્રાઉન્ડ પર, ધરાતલ પર જઈએ ત્યારે ખબર પડે છે કે ત્યાં કશું જ નથી પહોંચ્યું. આપણે સવાલ કરવા પડશે એ લોકો માટે. આ બધા જ લોકો ખૂબ પાછળ રહી ગયા છે આપણાથી. આપણે હાથ લંબાવવો પડશે એમના માટે અને એમને આ સ્થિતિમાંથી બહાર કાઢવા પડશે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.